મંડલોપ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી. આજરોજ તારીખ 28 જૂન 2024ના રોજ મંડલોપ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ યોજાયો. આ પ્રસંગે અવનીબેન ગઢવી, ગાંધીનગર, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી રાકેશભાઈ એમ પટેલ, શ્રી રાકેશભાઈ પરમાર, ચાણસ્મા તાલુકા સદસ્ય શ્રી મુકેશભાઈ વી પટેલ, કિસાન તાલુકા મોરચા સંઘ, ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ લીગલ એડવાઇઝર શ્રી અંબાબેન દેસાઈ, આંગણવાડી સુપરવાઇઝર શ્રી સંગીતાબેન ચૌધરી, સ્પેશિયલ ટીચર શ્રી સંજયભાઈ ઠાકોર, એસએમસી અધ્યક્ષ, ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ પ્રાર્થના કાર્યક્રમ કરવામાં આવ્યો. ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત શ્રી મેહુલભાઈ પ્રજાપતિએ કર્યું અને ત્યારબાદ શાળા પરિવાર અને એસએમસી સભ્યો દ્વારા પુસ્તક અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. શાળા પ્રવેશ અંતર્ગત બાલવાટિકાના 5+8 13 બાળકો તેમજ ધોરણ 1માં 5+3 8 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. દાતાશ્રી જયમીનભાઈ બી દેસાઈ દ્વારા નવીન પ્રવેશ પામેલ બાળકોને ડિજિટલ સ્લેટ અર્પણ કરવામાં આવી. ધોરણ 3થી 8ના પ્રથમ ક્રમ મેળવનાર બાળકોને શ્રી મુકેશભાઈ પટેલ, તાલુકા કિસાન મોરચા સંઘ પ્રમુખ, ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ લીગલ એડવાઇઝર દ્વારા ચોપડા અને કંપાસ પ્રોત્સાહિત ઇનામ રૂપે આપવામાં આવ્યા. ગામના વતની શ્રી પરેશભાઈ ડાયાભાઈ દેસાઈ, ડ્રાઈવર, તાલુકા પંચાયત ચાણસ્મા દ્વારા શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું. એસએમસીના અધ્યક્ષ શ્રી સંજયભાઈ બી ઠાકોર તરફથી શાળામાં 100 વૃક્ષો તથા વૃક્ષોના ખાડા કરવાની મંજૂરીના દાતાશ્રીએ થયેલ છે. હાજર ગ્રામજનો તથા સરપંચ શ્રી મનુભાઈ ડેરી, મંત્રી શ્રી ધમસીભાઈ દેસાઈ, સુરેશભાઈ પટેલ તથા તમામ ગ્રામજનો હાજર રહ્યા હતા. શાળા પરિવાર અને એસએમસી દ્વારા સન્માનપત્ર આપી દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું. મહેમાનો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું. અધિકારીશ્રી દ્વારા શાળા નિરીક્ષણ કરવામાં આવ્યું અને ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આચાર્ય શ્રી મહેન્દ્રભાઈ કે પટેલ ગુરુજી દ્વારા મહેમાનો તેમજ ઉપસ્થિત તમામ મહાનુભાવો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને કાર્યક્રમને પૂર્ણ થયેલો જાહેર કરવામાં આવ્યો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.